કૃષ્ણ તારા નામનો રે ચૂડલો પેરો જીવનમાં. કૃષ્ણ નામનો રે ચૂડલો
તારા પેરો જીવનમાં.
એ હવે મારે કોઈની નથી બીક ચૂડલો પેરો જીવનમાં.
હવે મારે કોઈ નથી
બીક ચૂડલો
પેરો જીવનમાં.
એ સીતારામ નામની ચુંદડી મેં તો ઓઢી.
સીતારામ
નામની ચુંદડી મેં તો ઓઢી. એ પાનેતરમાં પુરુષોત્તમના નામ ચૂડલો પેરો જીવનમાં.
પાનેતરમાં પુરુષોત્તમના નામ
ચૂડલો
પેરો જીવનમાં.
કૃષ્ણ તારા નામનો રે ચૂડલો પેરો જીવનમાં.
કૃષ્ણ તારા
નામનો રે ચૂડલો
પેરો જીવનમાં.
એ હવે મારે કોઈની નથી બીક ચૂડલો પેરો જીવનમાં.
હવે મારે
કોઈની નથી બીક ચૂડલો
પેરો જીવનમાં.
ત્રિકમ નામની ટીલડી મેં તો ચોરી. નામની ટીલડી મેં એના થાળીમાં નંદ કિશોરના નામ ચૂડલો પેરો જીવનમાં.
તો ચોરી. નથણીમાં
નંદ કિશોરના નામ ચૂડલો
પેરો જીવનમાં.
કૃષ્ણ તારા નામનો રે ચૂડલો પેરો જીવનમાં.
કૃષ્ણ તારા
નામનો રે ચૂડલો
પેરો જીવનમાં.
હવે મારે કોઈની નથી બીક ચૂડલો પેરો જીવનમાં.
હવે મારે
કોઈની નથી બીક
ચૂડલો પેરો જીવનમાં.
પ્રીતમ નામની પીઠી મેં તો ચોરી.
પ્રીતમ
નામની પીઠી મેં મીંડોળમાં માધવરાયના નામ ચૂડલો પેરો જીવનમાં.
તો ચોરી. મીંડોળમાં
માધવરાયના નામ ચૂડલો
પેરો જીવનમાં.
કૃષ્ણ તારા નામનો રે ચૂડલો પેરો જીવનમાં.
કૃષ્ણ તારા
નામનો રે ચૂડલો
પેરો જીવનમાં.
એ હવે મારે કોઈની નથી બીક ચૂડલો પેરો જીવનમાં.
હવે મારે
કોઈની નથી બીક ચૂડલો
પેરો જીવન.
મોરારી હારે હું તો માય રામ બેટી,
મોરારી
હારે હું તો માય વે રાગના જતલ હો માય ચૂડલો પેરો જીવનમાં.
રામ
વે રાગના જતલ
ચલો
ચૂડલો
પેરો જીવન.
માં કૃષ્ણ તારા નામનો રે ચૂડલો પેરો જીવનમાં. કૃષ્ણ નો રે ચૂડલો પેરો હવે મારે કોઈની નથી બીક ચૂડલો પેરો જીવનમાં.
તારા નામનો જીવનમાં. હવે મારે
કોઈની નથી બીક ચૂડલો
પેરો જીવનમાં.
માં શિવજીની સાક્ષીએ ચોરીએ હું તો ચડી, સાક્ષીએ
શિવજીની ચોરીએ હું તો ચડી.
શિવજીની સાક્ષીએ ચોરીએ હું તો ચડી,
શિવજીની સાક્ષીએ ચોરીએ હું તો
ચડી. મોક્ષના ફેરા ફરાય ચૂડલો પેરો જીવનમાં. મોક્ષના ફેરા ફરાય ચૂડલો
પેરો જીવન.
માં કૃષ્ણ તારા નામનો રે ચૂડલો પેરો જીવનમાં. કૃષ્ણ નામનો રે ચૂડલો
તારા પેરો જીવન.
માં હવે મારે કોઈની નથી બીક ચૂડલો પેરો જીવનમાં.
હવે મારે
કોઈની નથી બીક ચૂડલો
પેરો જીવનમાં.
માં વાલો મહારે હું તો વેલણામાં બેઠી, હારે હું તો
વાલમની વેલણામાં બેઠી.
વાલમની હારે હું તો વેલણામાં બેઠી,
વાલમની વેલણામાં બેઠી.
હારે હું તો મોક્ષના ભૂખણા થાય ચૂડલો પેરો જીવનમાં. મોક્ષના પોખણા થાય ચૂડલો
પેરો જીવનમાં.
કૃષ્ણ તારા નામનો રે ચૂડલો પેરો જીવનમાં. કૃષ્ણ નામનો રે ચૂડલો પેરો જીવનમાં. હવે મારે કોઈની નથી બીક ચૂડલો પેરો જીવનમાં. હવે કોઈની નથી બીક ચૂડલો પેરો જીવનમાં.
મારે